જય રામાધણી. રામાધણી આપણે જતા હોય ગાઈસ રણુજા અને રામાપીરની જાનમાં જતા હોય. આ આપણા શૂટરો બધા. જય રામાધણી, જય ભાલાવાળા. રામાપીરની જાન છે ગાઈસ. રામાધણી બધા હું રહ્યા છે, બીજ થઈ જઈશ ના. આપણે રણુજા જવા નીકળ્યા. જય બાર બીજ નો ધણી, સ્ટેટ ઓફ રામાધણી.
તો હું આવું.
આપણે ચા પીવા ઉભા રહ્યા ગાઈસ. તો ગાઈસ, પડી ગયું તું હવાર અને આબુ પહોંચ્યા છીએ આપણે. આ બધા આપણે એક માણસ મળ્યો છે, હોટલે ચા નાસ્તો કરીને બેઠા છે.
પીરે મારો રંગ રાજો દાડે દાડે હું તો મોજ મારો. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. કોઈ વાતની નથી કમી, આજે પોરે આનંદ મારું. કોઈ વાતની નથી કમી, આજે પોરે આનંદ મારું.
ફાઇનલી તો આપણે પહોંચી ગયા હતા ઓમ બન્ના. આટલું મધ ઉડવા હોવા છતાંય કોઈને કડતું નહીં. જય ઓમ બન્ના. ફાઇનલી તો આપણે પહોંચી ગયા રણુજા હવે. જય રામાધણી, જય રામાધણી. રૂમ રાખવા માટે વેટિંગમાં બેઠા છે. જય રામાધણી. રામદેવડામાં ફૂલ પવન. જય રામાધણી. આમાં વરસાદ ચાલુ. ફાઇનલ તો રામાપીરના દર્શન કરવા આપણે આવી ગયા. તો જય રામાધણી, જય રામાધણી, જય રામાધણી. તો આપણે ગાઈ છઠ્ઠી બીજ ભરી. તો જય રામાધણી, જય રામાધણી. અને આવીને આવી બીજો ભરાવતો રે મારો બાર બીજ.
કમ્પ્લીટ દર્શન કરી. હડો હડો, ફોટા મારો, ફોટા જ મારો.